જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun Krishna Bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે યમુના કવચનો પાઠ કરીશું. મહારાણીમાં ખૂબ જ દયાળુ છે, કૃપાળુ છે, પોતાના ભક્તો ઉપર હંમેશા કૃપા દ્રષ્ટિ રાખે જ છે. જ્યારે કોઈ ભક્તો મહારાણી માના શરણે જાય છે ને, ત્યારે મા પ્રભુને વિનંતી કરે છે કે પ્રભુ, આ જીવ આપણે શરણે આવ્યો છે તો આપ એનો સ્વીકાર કરો. આ યમુના કવચનો પાઠ કરવાથી મનુષ્યની આદિ વ્યાધિ ઉપાધિ બધી જ દૂર થઈ જાય છે અને યમ યાતનામાંથી મુક્તિ મળે છે. આ યમુના કવચનો પાઠ કરવાથી મનુષ્યને સુખ, સંપત્તિ અને યશની પ્રાપ્તિ થાય છે. યમુનાષ્ટકમાં મહાપ્રભુજી લખે છે કે ન જાતુ યમ યાતના ભવતી તે પયપાનત. હે યમુનાજીમાં, તમારા પવિત્ર જળનું પાન કરનારના અને તમારું સ્મરણ કરનારને યમ યાતના ભોગવવી નથી પડતી. જે મનુષ્ય આ યમુના કવચનો નિત્ય પાઠ કરે છે ને, તે લક્ષ્મીવાળો થાય છે. જે મનુષ્ય પ્રાતઃકાળમાં ઉઠીને દરરોજ નિયમિત રૂપે આ પાઠ કરે છે ને, તો તેને બધી જ તીર્થયાત્રા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. દેવોને પણ દુર્લભ છે એવું શ્રી છે યમુનાજીનું કવચ છે. તો ચાલો આપણે શરૂ કરીએ શ્રી યમુનાજીનું કવચ. તે પહેલાં આપણે યમુનાજીની સ્તુતિ કરી લઈએ. નમામિ યમુનામહં સકલ સિદ્ધિ હેતુ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટામ તટસ્થ નવકાનન પ્રકટ મોદ પુષ્પાંબુના સુરાસુર સુપૂજિતમ સ્મરપિતુ શ્રિયમ બિભ્રતિમ. તો ચાલો શરૂ કરીએ શ્રી યમુનાજીનું કવચ. માંધાતા રાજા કહે છે, મહાભાગા, હે મુનિ, શ્રી કૃષ્ણના મહારાણી યમુનાજીનું સર્વત્ર નિર્મળ એવું પરમ પવિત્ર કવચ મને આપો. હું સર્વસ્વ એ કવચને ધારણ કરી રાખીશ. પ્રાણી માત્રની સર્વ પ્રકારે રક્ષા કરવાવાળું, ધર્મ, અર્થ, કામ તથા મોક્ષને આપનારું એવું સાક્ષાત યમુનાજીનું કવચ. હે મહામતીવાળા માંધાતા રાજા, તમને હું કહું છું તે તમે સાંભળો. સૌમીર ઋષિ કહે છે કે શ્યામ સુંદર સ્વરૂપ, ચાર ભુજાઓવાળા, કમળદળ સમાન નેત્રવાળા, સુંદરી સ્વરૂપ રથમાં બિરાજમાન થયેલા એવા યમુનાજીનું મનુષ્ય પ્રથમ ધ્યાન કરવું, તત્પશ્ચાત કવચને ધારણ કરવું.
પછી સ્નાન કરી પૂર્વાભિમુખ બેસી મૌનતાથી દર્ભાસન પર બેસી સંધ્યાવંદન કરી દર્ભથી શિખાબંધન કરી સ્વાસ્તિકાસન કરી બ્રાહ્મણે આ પ્રકારે આ કવચનો પાઠ કરવો. યમુનાજી મારા મસ્તકની રક્ષા કરો, શ્રી કૃષ્ણ મારા બે નેત્રની રક્ષા કરો, શ્યામા મારી બે ભ્રુકુટીની રક્ષા કરો અને સ્વર્ગવાસીની મારી બે નાસિકાની રક્ષા કરો. સાક્ષાત પરમાનંદ રૂપિણી મારા બે ગાલની રક્ષા કરો અને કૃષ્ણના વામ ભાગના અંશમાંથી ઉત્પન્ન થયેલા યમુનાજી મારા બે કાનની રક્ષા કરો. કાલિંદીજી મારા બે ઓષ્ઠની રક્ષા કરો. સૂર્યકન્યા મારી દાઢની રક્ષા કરો. યમરાજાની બહેન મારી ગ્રીવાની રક્ષા કરો. મહાનદી મારા હૃદયની રક્ષા કરો. શ્રી કૃષ્ણની પ્રિયા મારા વાસાની રક્ષા કરો. તટીની મારી બે ભુજાઓનું રક્ષણ કરો. સુશ્રેણી મારી શ્રેણી તટની રક્ષા કરો અને ચારુ દર્શના મારી કમરની રક્ષા કરો. રંભોરુ બે સાથળની, અદિતિ નંદની બે ગોઠણની, રામેશ્વરી બે ઘૂંટીની ને પાપહારિણી મારા બે ચરણોની રક્ષા કરો. અંદર બહાર, ઊંચે નીચે, દિશાઓમાં, દિશાઓના ખૂણામાં અને વિશ્વની આજુબાજુ પરિપૂર્ણતમ પ્રિયા મારી રક્ષા કરો. આ પરમ અદ્ભુત શ્રી યમુનાજીના કવચનો જો નિર્ધન મનુષ્ય દસ વાર ભક્તિ સાથે પાઠ કરીને તો તે લક્ષ્મીવાળો થાય છે. મિતભોજી બ્રહ્મચારી બુદ્ધિશાળી મનુષ્ય ત્રણ માસ પાઠ કરીને તો તે સર્વ રાજ્યના અધિપતિપણાને પામે છે. જે પ્રયત્નશીલ મનુષ્ય ભક્તિથી આ યમુના કવચનો એકસો ને દસ વાર પાઠ કરીને તો તેને માટે શું શું નથી, સઘળું જ ઈષ્ટ થાય છે. જે મનુષ્ય પ્રાતઃકાળમાં ઉઠીને પાઠ કરીને તો તે સર્વે તીર્થોના ફળને પામે છે અને અંતે યોગીને પણ પરમ દુર્લભ એવા ગોલોક પ્રત્યે લઈ જાય છે. એથી શ્રીમદ ગર્ગ સંહિતાના માધુર્ય ખંડમાં નારદ બહુલાશ્રી સંવાદમાં, શ્રી શોભીરી અને માદાંતાના સંવાદમાં, વેદાંત કવિકૃત ગુર્જર ભાષા ટીકામાં શ્રી યમુનાજી કવચનો અધ્યાય સોળમો સંપૂર્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. વૈષ્ણવો, આ યમુનાજીના કવચનો આપણે નિત્ય પાઠ કરવો જ જોઈએ, જેથી મહારાણી માની કૃપા આપણા ઉપર બની રહે. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.